નાગપંચમી વ્રત શ્રાવણ વદ પાંચમ એટલે નાગપાંચમ તે દિવસે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ પાણીયારે નાગનું ચિત્ર દોરી ઘીનો દીવો કરી પૂજા કરવી પછી કુલેરનું નૈવેદ્ય ધરાવવું અને એક ટાણામાં આગલા દિવસે પલાળેલા મગ મઠ બાજરી કાકડી અને અથાણું ખાઈ શકાય આ વ્રત કરનાર ઉપર નાગદેવની કૃપા ઉતરે છે વીરપુર નામે એક એક ગામ તેમાં રહે તે સાત દીકરા આ સાતે દીકરાઓને પરણાવી દીધેલા તેથી સાતે વહુઓ સાથે રહે વહુઓ ભર્યા ભાદર્યા ઘરેથી આવેલી પણ સૌથી નાની વહુને પિયરમાં કોઈ નહીં એટલે બધા તેને ન બાપી ન પીરી કહી મીણા દે પરંતુ તે બિચારી મૂંગે મોઢે બધું સહી લે ઘરનું બધું કામ એના માથે ઢગલો રોટલા ઘડે વાસણ માંજે ગાંસડો કપડાં ધોતી તોય પેટ પૂરતું ખાવા ન મળે ભાદરવો માસ આવ્યો શ્રાદ્ધના દિવસો આવ્યા ઘરમાં તપેલું ભરીને ખીર બની વહુ અને સાતમી સાસુ પેટ ભરીને જમ્યા પણ નાની વહુની ભાડેય ન લીધી નાની વહુને ચડતા દાડા હતા તેથી તેને ખીર ખાવાનું ઘણું મન થાય પણ કરીશું શું કામ ખૂટે તો ખાવા બેસે ને ત્યાં તો સાસુમાં તાડુક્યા અલી ન પીરી જોઈ શું રહી છે વધ્યું ઘટ્યું ખાઈને વાસણ માંજી નાખ ને નાની વહુ તો ઉઠી ખીરના તપેલામાં જોયું તો ઠાલું ઠમ એની આંખમાં જળ આવી ગયા ભૂખ્યા પેટે એઠા વાસણનું તબડકું લઈ એ નદીએ માંજવા ગઈ તેણે નદીએ જઈ બધા વાસણો તબડકામાંથી બહાર કાઢ્યા એમાં એક વાટકામાં કોઈની એઠી ખીર હતી નાની બહુ તો ખીર જોઈ રાજી રાજી થઈ ગઈ તેણે ખીરનો વાટકો ઝાડ પાસે મૂક્યો અને વિચાર્યું કે વાસણ ઉટકીને પછી આ ખીર પી જઈશ નાની વહુ તો વાસણ ઉટકી નદીમાં નાહવા ગઈ નાહીને પછી તે બહાર આવી વાટકી પાસે જઈને જોયું તો વાટકી ખાલી ખમ તેમાં સહેજ પણ ખીર નાની વહુએ જે ઝાડ નીચે ખીરની વાટકી મૂકી હતી તે ઝાડમાં એક રાફડો હતો એ રાફડામાંથી નાગણ આવીને ખીર ખાઈ ગઈ હતી અને પછી રાફડામાં સહેજ મોઢું બહાર રાખીને બેઠી હતી તેને થયું કે નક્કી આ સ્ત્રી મને હમણાં ગાળો દેશે પણ નાની વહુ તો ગુસ્સે થવાને બદલે બોલી હશે કોઈ મારા જેવી ખાઈ ગઈ મારું પેટ ઠરે એવું એનું પેટ ઠરજો નાની વહુએ તો ગાળો નહીં પણ આશીર્વાદ આપ્યા આ સાંભળી નાગણી પ્રસન્ન થઈ ગઈ તે રાફડામાંથી બહાર આવીને બોલી દીકરી મને ખૂબ ભૂખ લાગી હતી એટલે તારા ભાગની ખીર હું ખાઈ ગઈ છું બોલ તેના બદલામાં તારે શું જોઈએ છે તને કઈ વાતનું દુઃખ છે નાની વહુએ બધી વાત કરી મારા પિયરમાં કોઈ નથી એટલે બધાએ મને મીણા મારે છે મને પૂરતું ખાવાનુંય આપતા નથી અત્યારે મને સારા દાડા રહ્યા છે થોડા દિવસમાં મારો ખોડો ભરવાનો છે પણ મારે કોઈ ભાઈ નથી હું કોને ખોડો ભરવા બોલાવું આટલું કહેતામાં નાની વહુની આંખોમાં જળઝળિયા આવી ગયા નાગણીને દયા આવી તેણે નાની વહુને શાંત પાડતા કહ્યું બેટી તું રડીશ નહીં આજથી અમને તારા પિયરિયા માંજે જ્યારે તારો ખોડો ભરવાનો થાય ત્યારે પેલા રાફડા પાસે કંકોતરી મૂકી જજે નાની વહુ તો વાસણ લઈને હરખાતી હરખાતી ઘરે ગઈ એને તો નાગણીએ દિલાસો આપ્યો એટલે ઘણી શાંતિ વળી ગઈ હતી આ વાતને થોડા દિવસ વીતી ગયા ખોડો ભરવાનો દિવસ આવ્યો છ વહુઓ તેને મેણા મારવા લાગી કે પિયરમાં તો બધું ઉજ્જળ છે આ નબાપીને વળી ખોડા ભરવાના આટલા બધા ઓરતા શાના પરંતુ નાની વહુ તો કાંઈ બોલી નહીં એ તો એક કંકોત્રી લઈને છાની માની નાગણના રાફડા પાસે મૂકી આવી અંતે ખોડો ભરવાનો દિવસ આવી પહોંચ્યો એટલે સાસુમાં નાની વહુને સંભળાવતા બોલ્યા અલી મોટી વહુઓ ઝટપટ ચૂલે લાપસીના આંધણ મૂકો હમણાં નાની વહુના પિયરી આવી પહોંચશે પોટલું ભરીને કપડાં અને સોનાના ઘરેણા લાવશે ત્યાં તો સામે ઘૂઘરમાળ ઘમકવા લાગી નાની વહુ તો દોડીને બહાર આવી જોયું તો સાત ગાડા આવતા હતા પાછળ બે ચાકર સોનાની પેટી ઉપાડીને ચાલ્યા આવે છે છ એ જેઠાણી અને સાસુમાં પણ બહાર દોડી આવ્યા તેમની બધાની આંખો ફાટી ગઈ ગાડા નજીક આવ્યા અને ગાડામાંથી નાગદેવતા નાગણ અને નાગકુમારો ઉતર્યા જેઠાણીઓને તો કાપો તો લોહી ન નીકળે એવી દશા થઈ ગઈ સાસુ વહુઓને સાદ કરવા લાગ્યા અલી વહુઓ ઝટપટ લાપસીના આંધણ મૂકો મહેમાન આવી ગયા ત્યારે નાગણીએ કહ્યું અમને દૂધ સિવાય કાંઈ જ ચાલશે નહીં એટલે બીજું કંઈ જ મૂકશો નહીં સાસુએ તો દૂધના દેગડા ચૂલે ચડાવ્યા દૂધ ગરમ કરીને કથરોટમાં રેડ્યો એમાં દૂધનો સૂકો મેવાનો મસાલો નાખ્યો અને દૂધ ઠરવા મૂક્યું દૂધ ઠરી ગયું એટલે નાગ કુટુંબને દૂધ પીવાનું આમંત્રણ આપ્યું તરત જ નાગ કુટુંબ બધું દૂધ પી ગયો પછી નાની વહુનો ખોડો ભરાયો સોના રૂપાની પહેરાણી કરી હીરા માણેકથી પગલાં ભર્યા બહેનને હીરના ચીરો ઢાળ્યા ખોડો ભરાયા પછી નાગણ બોલી વેવાણમાં દીકરીને વિદાય આપો સુવાવડ પછી સવા મહિને જાતે મૂકવા આવીશ બિચારા સાસુ તો હેવતાય જ ગયા હતા સાત પેઢીમાં આવો વૈભવ જોયો ન હતો સાસુએ તો નાની વહુને નાગ કુટુંબ સાથે વળાવી ચાલતા ચાલતા તેઓ નદી કાંઠે રાફડા પાસે આવ્યા ત્યારે નાગદેવે તેને કહ્યું દીકરી તું જરાય ડરતી નહીં અમારી પાછળ પાછળ તું ચાલી આવ ભલે નાગદાદા કહી બધા રાફડામાં પ્રવેશ્યા અને નાની વહુ પણ એમની પાછળ પાછળ અંદર ગઈ પણ અંદર જઈને જોયું તો નાની વહુને ભારે નવાઈ લાગી અંદર તો એક મોટું ભોંયરું હતું એ ભોંયરાની વચ્ચો વચ્ચે એક સુંદર રાજમહેલ હતો આ રાજમહેલ જોઈને નાની વહુની બીક ટળી ગઈ મહેલના ચોકની વચમાં એક સરસ મજાનો હિંડોળા ખાટ હતો એની ઉપર નાની વહુને બેસાડી નાગકુમારો પણ નાની વહુને પોતાની બહેન બનાવીને એની સાથે રમવા લાગ્યા નાગણે કહ્યું દીકરી તું અહીં સુખ સાહેબીથી રહે કામકાજ નોકર ચાકર કરશે તારે ફક્ત એક કામ કરવાનું સવાર બપોર અને સાંજે આ રૂપાની ઘંટડી વગાડી નાગ કુંવરોને દૂધ પાઈ દેવાનું ભલે નાની વહુએ કહ્યું આમ કરતાં કરતાં દિવસો પસાર થવા માંડ્યા સમય જતા નાની વહુને દેવ જેવો દીકરો અવતર્યો ને જોત જોતામાં મોટો થવા લાગ્યો એક દિવસ નાની વહુએ ચૂલા પરથી દૂધની દેગડી ઉતારી કંઈક કામકાજ માટે એ બહાર ગઈ એવામાં દીકરાના હાથમાં પેલી રૂપાની ઘંટડી આવી ગઈ તેની ઘંટડી વગાડવા માંડી કે તરત જ પેલા નાગકુમારો દૂધ પીવા માટે દોડી આવ્યા દીકરો ડરી ગયો હાથમાંથી ઘંટડી પડી ગઈ અને બે નાગકુંવરોના પૂંછડા પર પડતા પૂછડા કપાઈ ગયા બીજા નાગકુંવરો ગરમ દૂધ પીવાથી દાચ્યા એટલામાં નાની વહુ ત્યાં દોડી આવી અને દીકરાને તેડી લીધો નાગ કુંવરોની આવી દશાથી તેને અપાર દુઃખ થયું નાગ નાગણીએ કુંવરોને શાંત પાડ્યા પણ કુંવરોના મનમાંથી વેર ન ગયો સમય થતાં નાગણી માતાએ નાની વહુને મનપસંદ ચીજવસ્તુઓ આપીને સાસરે વડાવી તેને સોનાનો એક ચૂડો અને સાચા રેશમી વસ્ત્રો આપ્યા પછી કહ્યું દીકરી જ્યારે પણ તને દુઃખ પડે ત્યારે આ ઘરને તારું પિયર સમજીને અહીં ચાલી આવજે નાની વહુ બધાને મળી પિયરથી સાસરે આવી સાસુને તો નાની વહુ ઉપર હેત ઉભરાઈ આવ્યો તેણે તો દીકરાને રમાડ્યો અને વહુને ભેટી પડી બીજી વહુઓને તેના ઉપર ઈર્ષા આવવા લાગી અને ત્યાં પેલા નાગકુમારોને થયું કે અહીં માતાએ આપણને તે છોકરાને કરડતા વાર્યા પણ ત્યાં કોણ વારશે આમ વિચારી તેઓ નાની વહુને સાસરે કરડવા આવી પહોંચ્યા અને ઘંટી નીચે સંતાઈ ગયા થોડી વારમાં નાની વહુ પાણીનું બેડું ભરીને ઘરે આવી ઉમરે ઠેંસ વાગતા બોલી ખમ્મા મારા બાંડિયા બૂચ્યા વીરોને આ સાંભળી નાગકુમારો વિચારમાં પડ્યા કે બહેન તો આપણને હજી પણ કેટલા સંભાળે છે બીજે દિવસે નાની વહુ પાણી ભરવા ગઈ નાગકુમારો પણ છાના માના સાથે ગયા વહુને વાવને પગથિયે ઠેસ વાગી અને નાની વહુ ફરીથી બોલી ઉઠી ખમ્મા મારા બાંડિયા બુચિયા વીરને નાગકુમારોએ બહેનનો આટલો બધો પ્રેમ જોઈ કરડવાનો વિચાર માંડી વાળ્યો અને ત્યાંથી ચાલતા થયા એક દિવસ મોટી વહુની દૂધની તાંબડી છોકરાએ રમતા રમતા ઢોળી નાખી એ તો ગુસ્સે થઈને છણકામાં બોલી અમારા રાંખનું દૂધ સિદ્ધ ઢોળાવી નાખો છો તમે તો મોટા પિયરના છો કાલે ગાયો લાવીને બાંધશો પણ અમે શું કરીશું નાની વહુને તો ખોટું લાગ્યું તે છોકરાને લઈ ફરીથી નાગમાતા પાસે ગઈ અને પોતાના દુઃખની વાત કરી નાગમાતાએ તેને આશ્વાસન આપી કહ્યું દીકરી તું અહીં બે દિવસ રોકાય પછી ઘરે જાજે ઘરે જઈને વાડો કરાવ હું કાલે ગાયો ભેંસો મોકલાવીશ વહુ તો બે દિવસ પિયર રોકાઈ પોતાને ઘેર ગઈ તેણે વાડો કરાવ્યો એટલામાં તો પેલા બાંડિયા બૂચિયા ભાઈઓ પુષ્કળ ગાયો ભેંસો લઈને આવી પહોંચ્યા બહેનનો તો વાડો ભરાઈ ગયો બહેને થોડી ગાયો ભેંસો પોતાની જેઠાણીઓને પણ આપી આથી તેઓ પણ રાજી રાજી થઈ ગયા અને આખા ઘરમાં આનંદ છવાઈ ગયો હે નાગદેવતા જેવા તમે નાની વહુને ફળ્યા તેવા આ વ્રત કરનાર કથા વાંચનાર તથા સાંભળનાર સૌને ફળજો નાગપંચમી વ્રત ની આ કથા આપે સાંભળી સ્ટુડિયો સંગીતા